આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈને તેમજ મણિપુરથી નીકળેલ રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગુજરાત થઈને મહારાષ્ટ્ર પહોંચવાની છે, ત્યારે તેની તૈયારીઓના ભાગરૂપે કોંગ્રેસ દ્વારા કાર્યકર સંમેલનનું વલસાડ જિલ્લા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અમિત ચાવડાએ કોંગ્રેસના કાર્યકરોને સંબોધતા જણાવ્યું હતું કે ગુજરાતમાં વર્ષોથી ભાજપની સરકાર અને કેન્દ્રમાં પણ દસ વર્ષથી ભાજપની સરકાર છે, જેઓની મનમાની અને દાદાગીરીથી સમગ્ર દેશ ત્રાસી ગયો છે. તેઓએ હવે ઘરે બેસાડવાની જરૂર પડી છે. કેન્દ્ર અને રાજ્ય સરકારના ભ્રષ્ટાચાર ખુલીને સામે આવી રહ્યા છે, તેમજ ભાજપ સરકાર જ્યાં જ્યાં પોતાની હાર પડી જાય છે ત્યાં ત્યાં તે અન્ય પાર્ટીઓ ઉપર પોતાના બનાવી નેતાઓને તોડી પોતાના પક્ષમાં લઈ જાય છે. તેની સાથે સાથે અમિત ચાવડાએ ભારતીય જનતા પાર્ટીના અનેક પ્રહારો કર્યા. ભારતીય જનતા પાર્ટી જુમલા પાર્ટી છે, તેમજ દેશના સુરક્ષા નથી કરી શકતી, તેમજ દેશની અંદર મહિલાઓ પણ સુરક્ષિત નથી. આ સાથે જ સંદેશા ખાલીમાં બનેલી ઘટનાને લઈને અમિત ચાવડાએ તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી નિવેદન આપ્યું છે, તેમજ આગળની વાત કરી હતી.
આજે વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કારોબારી બેઠક અને કાર્યકર્તા સંવાદ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં તમામ આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે. સૌએ સાથે મળીને છેલ્લા દસ વર્ષનું કેન્દ્ર સરકારનું, મોદી સરકારનું શાસન ને ગુજરાતનું જે લાંબા સમયથી એટલે કે સત્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વર્ષ વલસાડ જિલ્લાને જે અન્યાય થઈ રહ્યો છે, લોકોની તકલીફ છે, સમસ્યા છે, એની ખૂબ વિસ્તૃત વાત કરી છે. આદિવાસી સમાજ જે વર્ષોથી જંગલમાં વસવાટ કરે, એનો કબજો, ભોગવટો, એણે સંભાળ રાખી છે જમીનોની. જંગલની જમીનનો અધિકારનો કાયદો લાયા કોંગ્રેસ, તેમ છતાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આદિવાસી સમાજને હજુ જંગલની જમીનના પટ્ટા નથી આપતી. નલ સે જલ યોજનાની જાહેરાતો તો ખૂબ થઈ, પ્રધાનમંત્રી શ્રી ભાષણ કરે કે દરેક ઘરને અમે નળથી જળ આપીશું, પણ અહીંયા સ્થાનિક જે સાંભળી વાતો એનાથી સ્પષ્ટ થયું કે નલ આવ્યા પણ જલ નથી આવ્યું, પણ એના બહાને ભાજપના મળતિયાઓના ખિસ્સા ભરાયા છે, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો. મોંઘવારીથી લોકો ત્રસ્ત છે. ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણ, આરોગ્યની પૂરતી વ્યવસ્થાઓ નથી, પાકા રસ્તાઓની સુવિધાઓ નથી, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. ખેડૂતોની આવક બમણી કરવાની વાત થઈ હતી, પણ આવક તો બમણી ના થઈ, પણ ખેડૂતોના ખર્ચા બમણા થઈ ગયા, ખેડૂત દેવાદાર થયો છે. ત્યારે આ તમામ જે પ્રશ્નો છે એને લઈને આવનારા દિવસોમાં લોકો વચ્ચે જઈ, ઘેર ઘેર જઈને જનજાગૃતિ અભિયાન કરવામાં આવશે અને ફક્ત વાયદા વચનોવાળી આ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર છે એને બે હજાર ચોવીસમાં ઘરભેગી કરવા માટેનો સંકલ્પ કોંગ્રેસના તમામ કાર્યકરોએ કર્યો છે. આજે.